એટલે તમને એમ લાગે કે ભાઈ, હું 6 મહિના પહેલાં તો બહુ સરસ પાંચ સીડી ચડી શકતો હતો, પણ હવે ત્રણ સીડી ચડવામાં બી મને શ્વાસ ચડવા માંડ્યો છે કે છાતી ભારે લાગવા માંડી છે કે વીકનેસ આવવા માંડી છે, તો that means તમારા હાર્ટ તમને કોઈક ઇશારો કરી રહેલો છે.
બધાને ખબર છે કે એ દિલ હૈ કી માનતા નહીં, પણ દિલ ચાલે છે કે નહીં એ ખબર નથી પડતી. હાર્ટ પર એટલું બધું ધ્યાન નથી અપાયું જેટલું ગીતોમાં કે શબ્દોમાં અપાયું છે.
દુનિયાની અંદર હજુ સુધી એન્જિયોગ્રાફીને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન તરીકે ક્યાં સ્વીકારવામાં આવ્યું નથી કે 100 માણસો હોય જેને સ્ટેબલ એન્જાઇના, એટલે કે ચાલતી વખતે દુખાવો થતો હોય, ગભરામણ થતો હોય કે શ્વાસ ચડતો હોય, એટલે કે હાર્ટના લક્ષણો હોય, એમાંથી 80 માણસને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટની જરૂર જ નથી. જાડી ચામડીના બનવામાં કંઈ ખરાબી નથી. આપણા વગર બી દુનિયા ચાલતી હતી, આપણા વગર બી દુનિયા ચાલવાની છે. જે તમે તમારું કામ છે પતાવીને બાય બાય કરીને નીકળી જવાનું છે. બહુ વધુ પડતું વિચારશો તો અલ્ટિમેટલી આના જવાબ આપવાનો છે.
હિન્દી કવિતાઓમાં, ગુજરાતી સાહિત્યમાં, બોલિવૂડના ગીતોમાં જેનું એટલું બધું મહત્વ છે, એટલું મહત્વ જો આપણે ખરેખર જીવનમાં કે એને સમજવામાં આપ્યું હોત તો કદાચ આ વિષયની હું ચર્ચા ન કરતી. પણ આપણે દિલ પર કવિતાઓ બહુ લખી, દિલ પર ધ્યાન આપવાનું ચૂકી ગયા છીએ અને એટલા જ માટે આજે હાર્ટ વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કેવું છે તમને? સાજા રહેજો રાજ. અને એટલે જ મારી સાથે Dr.Swapnil Shah છે, એમડી ફિઝિશિયન છે, લાઇફસ્ટાઇલ વેલનેસ ક્લિનિક ચલાવે છે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં. અને એમની પાસેથી મારો સૌથી પહેલો પ્રશ્ન જે મારા મનમાં આવી રહ્યો છે કે બધાને ખબર છે કે એ દિલ હૈ કી માનતા નહીં, પણ દિલ ચાલે છે કે નહીં એ ખબર નથી પડતી. હાર્ટ પર એટલું બધું ધ્યાન નથી અપાયું જેટલું ગીતોમાં કે શબ્દોમાં અપાયું છે. તો મારે એ સમજવું હોય એકદમ સામાન્ય માણસ તરીકે, હું બેઠી છું તમારી આગળ અત્યારે, મારું હાર્ટ વ્યવસ્થિત ચાલી રહ્યું છે કે નહીં, કોઈ એવા સિમ્ટમ્સ ખરા કે મને ખબર પડે કે નહીં, હું એકદમ હેલ્ધી છું, ફિટ છું?
Yes, sure. હવે આમાં બેઝિકલી હાર્ટ જે આપણું છે, તમે બહુ સરસ આ કવિતા કરી અને અમારો તો આ સબ્જેક્ટ નથી, પણ અમે આ તમે જે કવિતા કરી છે એની જોડે એવરી ડે અમારે એવા પેશન્ટનો પનારો પડે છે. પનારો પડે છે ઇન સેન્સ, અમારા ત્યાં જે રોજની ઓપીડી થતી હોય એમાં 60-70% દેવાંશીબેન, એવા પેશન્ટ આવે છે ખરેખર જેને કોઈ લક્ષણ જ નથી. એ લોકોના મગજમાં જે ડર ભરાયેલો હોય છે, કોઈકના ફેમિલીમાં કોઈને હાર્ટ રિલેટેડ તકલીફ થઈ અને એના પછી જે મગજમાં ભરાયો હોય છે ને અમે જોઈએ છીએ કે ચાર પાંચ જણા એક સાથે આવીને હેલ્થ ચેકઅપ કરાઈ જાય છે. સો બેઝિકલી હાઈએસ્ટ જે હું એઝ એ ડૉક્ટર તરીકે જોઉં છું, એવા પેશન્ટો જોઉં છું જેને કંઈ છે જ નહીં, જેને મારે ખાલી કહેવાનું છે તમને કશું છે નહીં. પણ એ કઈ રીતે ખબર પડે? એના માટે અમુક રિપોર્ટ્સ હોય છે કે જેવી રીતે બ્લડ રિપોર્ટ્સ હોય છે, કાર્ડિયોગ્રામ હોય છે, ઇકો હોય છે, ટીએમટી હોય છે. આ બધા ટેસ્ટ એવા છે કે જે તમારા શરીરને અંદરથી નહીં, ખાલી બહારથી જ નક્કી થાય છે. પણ અમુક વખતે દેવાંશીબેન, શું થાય છે કે આપણા ત્યાં એક પૈસાનો જે થોડુંક જે રૂઆબ આવી જાય છે અથવા તો જે મગજમાં ચડી જાય છે કે ચલો ને યાર, જઈને એન્જિયોગ્રાફી કરાવી દઈએ, સીટી એન્જિયોગ્રાફી કરાવી દઈએ કે આપણા હાર્ટની અંદર કંઈ છે નહીં, ડાય નાખીને મારે તો નક્કી કરી લેવું છે. હવે લોકોને ખબર નથી પડતી કે આ અનનેસેસરી ખાલી બીકના લીધે અથવા તો ખાલી તમારા હાર્ટ બરાબર ચાલે છે કે નહીં એના લીધે આ બધા જે ટેસ્ટ કરાવે છે એના ફાયદા કરતાં ગેરફાયદા વધુ છે.
સો આ બધી વસ્તુમાં જ્યારે બી તમને કોઈ લાગે કે તમારું હાર્ટ હેલ્ધી છે કે નહીં, તો બેઝિક ટેસ્ટ, કાર્ડિયોગ્રામ છે, ઇકો છે, ટીએમટી છે, એવા બેઝિક ટેસ્ટ કરાવો ને તમને ખ્યાલ આવી જાય. એમાં કંઈ આવે તો પછી આગળના ટેસ્ટ આવવાના, ના કે આગળના ટેસ્ટ કરાવીને પાછળ આવવાનું.
અચ્છા, તો એન્જિયોગ્રાફીમાં શું થાય અને એ કેવી રીતે ટેસ્ટ થાય, કેટલાનો હોય?
સો એન્જિયોગ્રાફી બેઝિકલી શું કરતા હોય છે કે તમારા હાર્ટમાં અહીંથી એક ઇન્જેક્શન નાખતા હોય છે, એનો તાર નાખતા હોય છે, તાર અંદર સુધી જતો હોય છે, એમાંથી ડાઈ નાખીને હાર્ટની નળીઓની તપાસ થતી હોય છે સીટી સ્કેન દ્વારા.
એટલે ડાઈ નાખી કે નીકળ્યું કે નહીં આગળ, એ રીતે.
નીકળ્યું, કેટલા ફ્લોથી નીકળે છે, એના ઉપરથી તમને ખબર પડે કે કેટલા ટકા બ્લોકેજ હોય છે. હવે તકલીફ શું થાય છે? રિપોર્ટ બહુ સારો છે, પણ હવે ધારો કે મને કે તમને કોઈને તકલીફ નથી, ખાલી એ બ્લોકેજ જાણવા માટે જ્યારે તમે કરાવો છો ત્યારે એનાથી થતા કોમ્પ્લિકેશન, કારણ કે ડાઈ છે તમારા કિડનીને ડેમેજ કરી શકે છે, એ જે સીટી સ્કેન પાડે છે તમારા શરીરની અંદર રેઝ નાખી શકે છે. એટલે જે લોકોનો શોખ છે કે ભાઈ, મારે તો પ્રોપર હેલ્થ ચેકઅપ કરાવવું છે, જે થયું એ પૈસાનો આપણો સવાલ નથી, તો ત્યારે આ વસ્તુની તકલીફ જ્યારે ઓવર લોકો કરતા હોય છે ત્યારે તકલીફ થાય છે. કોસ્ટ એની 10-12 હજાર રૂપિયા થતી હોય છે, પણ જરૂર જ નથી તો શું કરવા એ માટે જ જવું પડે?
ના ના, 10-12 હજાર એ મોટી રકમ છે.
મોટી રકમ છે.
જેની પાસે હોય એ વસ્તુ અલગ છે.
ના, તમારી વાત 100% છે, પણ આમાં બે રીતના પેશન્ટ હોય છે. એક પેશન્ટ એવા હોય છે કે જેને એમ છે કે મને ગમે તે થાય એટેક આવીને મરી જાઉં, મારે કોઈ તપાસ નથી કરાવી. બીજા પેશન્ટ એવા છે કે મારે તો ગમે તેવા નાનામાં નાની બીમારી જાણી લેવી છે. બંને જણા એક્સ્ટ્રીમ ઉપર છે. તમારે વચ્ચેનો રસ્તો કાઢવો જોઈએ. ખરેખર કોનામાં જરૂર છે એનામાં જો એ રિપોર્ટ કરાવો તો એનાથી તમને સાચું ડાયગ્નોસિસ મળે અને કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ઓછા થઈ જાય.
હૃદયને થોડું જો આપણે સમજીએ તો કે હૃદયનું કામ જે આપણે પમ્પિંગ જેવું કે ભાઈ હા, બ્લડ છે એ લઈ જાય છે, એ કેવી રીતે કામ કરે? અને મને એવું ક્યારે, મતલબ શ્વાસ તો હું એ પાંચ માળ ચડું અને કદાચ છઠ્ઠા માળે ચડવાય માંડે, તો શું એનાથી મારે આવવું જોઈએ હોસ્પિટલ?
સો બેઝિકલી હૃદયનું કામ છે આખા શરીરની અંદર બ્લડ પહોંચાડવું. અત્યારે હું બોલી રહેલો છું, મારા મગજમાં બ્લડ જાય છે. હું જ્યારે ચાલું છું, મારા પગમાં બ્લડ જાય છે, કિડનીને બ્લડ સપ્લાય મળે છે. એના માટેનું હાર્ટ મેઇન ઓર્ગન છે. હાર્ટ જ્યારે એક તમે બીટ કહો છો, ધક ધક ધક, એક બીટ કહો છો, ત્યારે એક બીટની સાથે આખા શરીરને બ્લડને ધક્કો મારીને પહોંચાડે છે. હવે કોઈ કારણના લીધે એ બ્લડ સર્ક્યુલેશનમાં પ્રોબ્લેમ થયો, કોઈ કારણ એટલે શું, રસ્તો વચ્ચે ધારો કે બ્લડ જાય છે ને વચ્ચે રસ્તામાં કોઈ આડાશ આવી, તો તમારે પ્રોપર બ્લડ સર્ક્યુલેશન મળી નથી રહેતું હોતું. હાર્ટની નળીઓના જ્યારે બ્લોકેજ ચાલુ થાય ત્યારે તમને બ્લડ સર્ક્યુલેશન મળતું નથી, ત્યારે હાર્ટની અંદરનો બ્લડ કોમ્પ્રોમાઇઝ થાય છે અને તમને લક્ષણો આવે છે. હવે એનું સિમ્પલ એક્ઝામ્પલ ઘરે બેઠા આ દર્શકો જોઈ શકશે. મોટે ભાગે હું રૂટીન સિનેરિયોમાં વાત કરું છું, જ્યાં સુધી તમને 70% જેટલું બ્લોકેજ હોય, 70% બ્લોકેજ, 100 જે હોય એમાંથી 70%, ત્યારે બની શકે તમને કોઈ લક્ષણ જ ના આવે. જ્યારે તમે દોડતી વખતે લક્ષણો આવવાના ચાલુ થાય ત્યારે સમજી લેવાનું કે લગભગ 80% લક્ષણો એટલે શું? છાતીમાં દુખાવો થવો, ગભરામણ થવી, થોડો શ્વાસ ચડવો જ્યારે દોડતી વખતે, કારણ કે એ વખતે હાર્ટને વધુ પ્રમાણમાં બ્લડની જરૂર પડે.
જ્યારે તમે બેઠા બેઠા હું વાત કરું છું અને મારો શ્વાસ ચડવા માંડે, એનો મતલબ કે મારું 90% જેટલું, 90% કરતાં બી વધુ બ્લોકેજ છે. તો આ બેઝિક આઈડિયા છે. એટલે તમને એમ લાગે કે ભાઈ, હું 6 મહિના પહેલાં તો બહુ સરસ 5 સીડી ચડી શકતો હતો, પણ હવે 3 સીડી ચડવામાં બી મને શ્વાસ ચડવા માંડ્યો છે કે છાતી ભારે લાગવા માંડી છે કે વીકનેસ આવવા માંડી છે, તો that means તમારા હાર્ટ તમને કોઈક ઇશારો કરી રહેલો છે અને ત્યારે તમારે ડૉક્ટરને જઈને બતાવવું જોઈએ.
ઓકે, અને ત્યારે ડોક્ટર એન્જિયોગ્રાફી નથી કરતા, એટલે ન કરવી જોઈએ. પ્રાઇમા ફેસી પહેલો કયો ટેસ્ટ કરવાનો?
ના કરવી જોઈએ. ના કરવી જોઈએ.
કરે તો છે જ, એટલે કમાણી જ એન્જિયોગ્રાફીમાં.
ના કરવી. દુનિયાની અંદર હજુ સુધી એન્જિયોગ્રાફીને પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન તરીકે ક્યાં સ્વીકારવામાં આવ્યું નથી. પણ અનફોર્ચ્યુનેટલી અમુક લોકો બીકના મારે એન્જિયોગ્રાફી કરાવે છે. શું થવું જોઈએ? પહેલાં તો પેશન્ટ ડૉક્ટરને બતાવે, એના પછી જે ડૉક્ટરની જે એમને જે લાગે લક્ષણો એ પ્રમાણે કાર્ડિયોગ્રામ, એટલે હૃદયની છાતીની પટ્ટી જે કહેવાય ઇસીજી, એના પછી ટ્રેડમિલ ટેસ્ટ, મશીન ઉપર ચલાવે છે અને જોડે જોડે ઇસીજી તમારે બાંધી રહે છે અને એની અંદર શું આવે છે એ ટેસ્ટ થતો હોય છે. અને ત્રીજું ઇકો, હાર્ટની સોનોગ્રાફી. આ ત્રણ બેઝિક ટેસ્ટ છે. એના ઉપર લાગે પછી એન્જિયોગ્રાફીમાં જવું પડે, ના કે તારે લક્ષણો આવ્યા ને ચલો રાત્રે જઈને સુઈ ગયા ને કાલે એન્જિયોગ્રાફી કરીને આપણું હાર્ટ ચેક છે કે નહીં એ જાણી લઈએ.
પેલી આમાં જે આમ આમ લાઇન્સ બતાવતા હોય છે એમાં ઇસીજીમાં ને ઇકોમાં, એ શેની હોય છે?
બસ, એ તમારી હાર્ટની રિધમ કેવી છે, હાર્ટની દિવાલ કેવી છે, હાર્ટ કઈ રીતનું, મતલબ કેટલા ટકા એટલીસ્ટ ડેમેજ થયું હશે, એ બધું એનાથી ખ્યાલ આવતું હોય છે.
ઓકે, અને જો બ્લોકેજ ઇન કેસ ખબર પડી કે ભાઈ બ્લોકેજ હશે, 70% કે 80% બ્લોક છે નળીઓ, કેટલી નળીઓ હોય? બે ત્રણ કે?
જો મેઇન આપણી ત્રણ નસી હોય, એમાંથી એક નસમાંથી બે પાસ થતી હોય, એટલે ટોટલ આમ ચાર નસો યુઝ્યુઅલી ગણતા હોય. પણ દરેકના હાર્ટની અંદર કરોડોની સંખ્યામાં નાની નાની નસો હોય છે, કોલેટરલ્સ કહેવાય છે. ભગવાને તમને એટલી બધી નસો સાથે આપેલા છે, પણ આપણે એનો પ્રોપર ઉપયોગ નથી કરતા, એના લીધે સુસુપ્ત અવસ્થામાં પડી છે. દેવાંશીબેન, તમને નવાઈ લાગશે કે ઘણી વખત તમારા ત્યાં એવા પેશન્ટ આવતા હોય, ત્રણે જે આપણે કહીએ ત્રણ કે ચાર, 100% હાર્ટની નસો બ્લોક હોય, 100% બ્લોક હોય, 100% બ્લોક હોય છતાં બી પેશન્ટને એક તકલીફ ના થતી હોય, આખો પાલીતાણાના ડુંગર ચડતા હોય. કેમ? કારણ કે એનું કોલેટરલ સપ્લાય એટલો સ્ટ્રોંગ થઈ ગયેલો છે. સિમ્પલ ભાષામાં સમજાવું તો મેઇન હાઈવે બંધ હોય, મારે અહીંથી જવું છે મહેસાણા, હાઈવે બંધ છે, કોઈ મેળો જામેલો છે, હું ઇન્ટરનલ રસ્તાથી જઉં, એને આપણે બાયપાસ કહીએ છીએ. તો ભગવાને નેચરલ બાયપાસ તમારા આપેલો જ છે. જ્યારે બ્લોકેજ ગ્રેજ્યુઅલી થવા માંડે ત્યારે એ બ્લોકેજ એક નેચરલ નવો રસ્તો ખુલવા માંડતો હોય છે, એ નેચરલ બાયપાસ કહેવાય. તો જો તમારામાં બ્લોકેજ હોય અને છતાં બી તમને કોઈ લક્ષણો નથી, મતલબ કે તમારો એ નેચરલ બાયપાસ થઈ ગયેલો છે, તો એવા કેસીસની અંદર બીજી કંઈ મોટી બાયપાસ કે સ્ટેન્ટનો બહુ એક્સ્ટ્રા રોલ હોતો નથી.
ઓકે, અને હવે સામાન્ય રીતે તો એવું થાય છે કે થોડું એ બ્લોક છે એટલે તમારી એન્જિયોપ્લાસ્ટી થઈ જ જાય છે અને તમારા બ્લોક નીકળી જ જાય છે અને સ્ટેન્ટ મુકાઈ જ જાય છે, તો આના સિવાય શું રસ્તો નથી હોતો કોઈ?
સો બેઝિકલી જે તમે કીધું છે, અમુક કેસીસમાં એ સાચું હોય છે કે અનનેસેસરી એન્જિયોપ્લાસ્ટી થતી હશે. હું જે આ ફિગર આપું છું, યાદ રાખજો, ઘણા બધા ડૉક્ટર્સ ફ્રેન્ડ્સ મારી જોડે સહમત બી થશે કે 100 માણસો હોય જેને સ્ટેબલ એન્જાઇના, એટલે કે ચાલતી વખતે દુખાવો થતો હોય, ગભરામણ થતો હોય કે શ્વાસ ચડતો હોય, એટલે કે હાર્ટના લક્ષણો હોય, એમાંથી 80 માણસને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટની જરૂર જ નથી. એવા એવા ટ્રાયલ થયેલા છે, કરેજ ટ્રાયલ, ઇસ્કેમિયા ટ્રાયલ, જેમાં 5000 પેશન્ટને લીધેલા હોય, બધાને એ લોકો એન્જિયોગ્રાફી કરી, જે તમને ખ્યાલ છે. એન્જિયોગ્રાફી કર્યા પછી 2500 પેશન્ટને એમને સાઈડમાં કર્યા કે ભાઈ, તમારામાં અમે સ્ટેન્ટ નાખ્યા છે. 2500માં ખરેખર સ્ટેન્ટ નતા નાખ્યા છતાં બી કીધું કે તમારામાં સ્ટેન્ટ નાખ્યા છે. એ લોકોનો 10-15 વર્ષ સુધી સ્ટડી થયો અને એના પછીનો જે રિઝલ્ટ આવ્યું એ ચોંકાવનારું હતું કે ભાઈ, અનનેસેસરી જે સ્ટેન્ટ છે એનાથી જિંદગીની એક સેકન્ડ વધતી નથી સ્ટેબલ એન્જાઇનાવાળા પેશન્ટ. એ ખાલી તમારા લક્ષણોવાળા હાથ કરે. લક્ષણો એટલે શું? મને માથું દુખે છે, મેં પેરાસિટામોલ લીધી, લક્ષણો મટી ગયા. તમને દુખાવો થાય છે, તમે સ્ટેન્ટ મુકાયો, લક્ષણો મટી ગયા. લાઈફની એક સેકન્ડ સ્ટેબલ એન્જાઇનાવાળા પેશન્ટમાં વધતી નથી. તો આવા કેસીસની અંદર જો તમારી બીજી કોઈ રીતે, એટલે અમુક લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી, દવાઓથી કે અમુક એવી ટ્રીટમેન્ટ આવે છે, ઈઈસીપી ટ્રીટમેન્ટ, ઈએસએમઆર ટ્રીટમેન્ટ, કે જે હાર્ટની નાની નાની નસો ખોલી દે છે, જો એનાથી તમને સિમ્ટોમેટિક રિલીફ મળતું હોય તો સ્ટેન્ટ કે બાયપાસનો આવા કેસીસની અંદર કોઈ એક્સ્ટ્રા રોલ નથી.
નસ ખોલવાની દવા હોય છે કોઈ?
નસ ખોલવાની દવા હોય છે, પણ એ ઇમરજન્સી કન્ડિશનમાં. હવે આમાં જ્યારે છે ને, પેલું તમને ખબર હોય તો આમ આમ બતાવતા હોઈએ તો આપણે આંગળી ઉપર ધ્યાન હોય, એમાં ધ્યાન ના જાય. એટલે હું જ્યારે આમ કહું છું બાયપાસ કે સ્ટેન્ટ, ત્યારે તમે બાજુમાં બેઠેલા કહેશે, મેં નહોતું કીધું કે સ્ટેન્ટ બાયપાસ ગપ્પા હોય છે? એવું નથી હોતું. સ્ટેન્ટનો પોતાનો રોલ છે. જ્યારે કોઈને ચાલુ એટેક હોય, જ્યારે કે કોઈને લક્ષણો ચાલુ હોય, એના પહેલા 4થી 6 કલાક ગોલ્ડન પીરિયડ કહેવાય. ગોલ્ડન પીરિયડ એટલે શું? એ વખતે તમારા હાર્ટની અંદર બ્લોકેજ આવે છે, તમારું હાર્ટ તડફડિયા મારે છે. હવે એ વખતે તમે કાં તો એવી દવા આપી જે લોહી પાતળું કરવાની દવા હોય છે, અથવા તો એમાં સ્ટેન્ટ મૂકી દીધો તો એ માણસની જિંદગી બચાવે છે. અને અમેરિકા, હું પોતે યુએસ ભણેલો છું, ત્યાં આગળ આવી કન્ડિશનને નિપટાવવા માટે અમુક એવી ટર્મ્સ યુઝ થાય કે જેવું પેશન્ટમાં આવે, 10 મિનિટની અંદર તમારે એને સોય લાગી જવી જોઈએ, અડધો કલાકની અંદર ઇન્જેક્શન જવું જોઈએ, કલાકની અંદર સ્ટેન્ટ મૂકવો જોઈએ. અને અહીંયા ઇન્ડિયામાં શું થતું હોય છે? આપણને આવો કંઈ દુખાવો થાય છે, રાત્રે એસિડિટીની દવા લીધી ને સૂઈ ગયા. આ તો દુખાવો કઈ થાય છે, આપણને મગજમાં એમ વિચાર આવે કે અત્યારે ડૉક્ટર જોડે જઈશું ને 500 રૂપિયા ઇસીજીના આપવા પડશે. સો બેઝિકલી એ તફાવત તમારે સમજવું જરૂર છે, ઇમરજન્સી શું છે અને પ્લાન્ડ શું છે. ઇમરજન્સીમાં હંમેશા હોસ્પિટલમાં જવું જ જોઈએ, જરૂરી ઇન્જેક્શન કે એ કરાવવું જ જોઈએ. પ્લાન્ડ વસ્તુ છે, પ્લાન સ્ટેન્ટ કે પ્લાન બાયપાસમાં કોઈ એવું ગભરાવાની જરૂર નથી હોતી.
પણ શું ત્યાં એવા સ્કેમ થાય છે કે જરૂર ના હોય ને સ્ટેન્ટ મૂકી દીધા હોય?
જો, આમાં શું છે કે સ્કેમ દરેક જગ્યાએ, જ્યાં જ્યાં માણસ હોવાના ત્યાં સ્કેમ હોવાના.
જાણકારી માટે પૂછી રહી છું.
કદાચ એના એલ્ટિટ્યુડ અલગ હશે, પણ બધી જગ્યાએ થવાનું જ છે. ઘણું બધું ઉપર નીચે થતું હોય છે. પણ હું તમને દેવાંગીબેન બીજી બી એક વાત કહું, તમે નહીં માનો, પણ જ્યારે બી આવું કંઈ થયું છે ને, ત્યારે ડૉક્ટર કમ્યુનિટી આને સપોર્ટ નથી કરેલો, કારણ કે 70-80% લોકોને ખબર છે કે આ વસ્તુ ખરાબ થઈ રહેલી છે અને ત્યારે ક્યારેય કોઈએ સપોર્ટ નથી કરેલો. જે ખરાબ છે ખરાબ છે, બટ એના લીધે તમે જ્યારે આખી ડૉક્ટર કમ્યુનિટીને બદનામ કરો છો એ વસ્તુ ખોટી છે. આમાં થાય છે શું, હું અત્યારે મારી પ્રેક્ટિસ સારી રીતે કરી રહેલો, હું પૈસા લઉં છું, હું મફત કશું કરતો જ નથી. હું તો કહું છું, કારણ મારો આ ધંધો છે, મારો બિઝનેસ છે, એમાંથી મારે રોજીરોટી કમાવાની છે.
ઓબ્વિયસલી, હા.
પણ હું જ્યારે મારા એથિક્સ સાથે કરતો હોઉં, પેશન્ટને સાચું માર્ગદર્શન આપતો હોઉં, ત્યાં સુધી એમાં કશું ખોટું નથી. પણ જ્યારે તમે દરેક ડૉક્ટર કમ્યુનિટીને એક સાથે આંકો છો, ડૉક્ટરો લૂંટે છે, ડૉક્ટરો આ કરે છે, ત્યારે જે સારા ડૉક્ટરને એમ થાય છે કે અમારો વાંક શું, અને એ 70 મોરલ તૂટે, પછી એમને પેશન્ટ તરફ ઇનસેન્સિટિવ થઈ જાય છે કે અલ્ટિમેટલી બધું કર્યા પછી જો આ જ થવાનું હોય તો પછી પહેલેથી સ્વીકારીને જ ચાલો.
એનું મોરાલ તૂટે છે.
અને એમાં નુકસાન સમાજને છે, ડૉક્ટરને નથી. કારણ કે જ્યારે મને ખબર છે કે દેવાંશીબેન મારી જોડે આવ્યા અને મારે એમના જોડે સેન્સિટિવિટી નથી એઝ એ ડૉક્ટર તરીકે, તો મારાથી જેટલું ખરાબ થશે એટલું હું કરવાનું છું. જો પેશન્ટ અને ડૉક્ટર રિલેશનમાં જો સેન્સિટિવિટીનું જતું રહ્યું, કારણ કે આ બધી વસ્તુ એવું છે કે તમારા ટ્રસ્ટ ઉપર જ અમારે રહેવાનું છે. તો બેઝિકલી હું સમાજને બી કહેવા માંગુ છું કે 2-5% લોકોના લીધે આખી કમ્યુનિટીને બદનામ ના કરો.
વાત સાચી છે. આ તો અને આ બીજું પછી જો તમે કોઈ ફરક નહીં રાખો, જે ખરાબ છે એની સરખામણી પેલાને મૂકી દેશો તો એ ક્યાં જશે? આ એસિડિટીનો ઉલ્લેખ થયો. પ્રોબ્લેમ એ છે કે લોકો એસિડિટીની દવા લઈને એટલે સૂઈ જાય છે કેમ કે એ કેવી રીતે એમને ખબર પડશે કે આ એસિડિટી છે કે પછી આ હાર્ટ એટેકના લક્ષણો છે? એમાં એ બળતરા જ થતી હશે, શું થતું હશે એ તો ખબર નહીં, જેને આવ્યો હોય એને જ ખબર.
એબ્સોલ્યુટલી. હવે આપણે એમ માનીએ છીએ કે યુઝ્યુઅલી heartattack આવે ને એટલે ડાબી બાજુ દુખે, બરાબર છે.
હા.
હવે તમને જાણીને નવાઈ લાગશે કે 35% લોકોને જ લક્ષણો આવે છે, 65%ને તો સાયલન્ટ heartattack હોય છે, ખબર જ નથી પડતી.
હમ
એમાં આવો એસિડિટીનો દુખાવો થતો હોય કે ખાલી બેક સાઈડ દુખાતું હોય કે દાંતમાં દુખાવો થતો હોય, એવા એટિપિકલ સિમ્ટમ્સ હોય છે.
હમ
તો જ્યારે કોઈ મોટી ઉંમરના માણસ હોય, જેને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, રિસ્ક ફેક્ટર હોય, તો એવા લોકોએ ક્યારેક આવું અચાનક અડધી રાત્રે ઉઠવું પડે છે તો એનો મતલબ કે કંઈક સિરિયસ છે.
ઓકે.
આપણે એવી રીતે વિચારતા હોય કે ભાઈ અત્યારે રાત્રે ક્યાં કોઈને જગાડવા, એના કરતાં મેડિકેશન લઈને સૂઈ જઈએ, પણ એ જે 4-6 કલાકના ગોલ્ડન પીરિયડ જતા રહે છે.
હમ
એટલે જ્યારે બી તમને કંઈક વસ્તુ અનયુઝ્યુઅલ લાગે તો ઓબ્વિયસલી તમારે ત્યાં રૂટીન આજુબાજુની હોસ્પિટલમાં એક વખત કોન્ટેક્ટ કરવો જોઈએ, પ્રોપર અને ઇન્વેસ્ટિગેશનનો કોઈ ચાર્જ નથી, 300, 400, 500 રૂપિયા છે.
હમ
એક વખત તમારે થઈ જાય, તમે એક થાવ કે ના બધું બરાબર છે, પછી ભલે તમે એસિડિટીની ગોળી લો, પણ જાતે નક્કી ના કરવું, એના માટે ડૉક્ટરનો કન્સલ્ટ કરવો જોઈએ.
ઓકે, તમે જે સાયલન્ટ હાર્ટ એટેકની વાત કરી, એક બે શબ્દોમાં હંમેશા બહુ ચર્ચામાં આવે છે, એક છે કાર્ડિયાક અરેસ્ટ અને એક છે હાર્ટ એટેક, બંને અલગ છે?
બંને બહુ જ અલગ છે, કાર્ડિયાક અરેસ્ટ અને heartattack. હમણાં તમને ખ્યાલ હોય તો કે 10-12 વર્ષની છોકરી એક્સપાયર હવે મોટાભાગના મીડિયામાં, મોટાભાગના ન્યૂઝપેપરમાં હાર્ટ એટેક આવ્યું.
છોકરીને હા, યસ.
હવે 10-12 વર્ષના છોકરાને હાર્ટ એટેક આવી જ ના શકે, એ યુઝ્યુઅલી કાર્ડિયાક એરેસ્ટ હોય. બંનેમાં ફરક શું છે? આ મારું હાર્ટ આમ આમ ધબકે છે, સડનલી સ્ટોપ થઈ ગયું, that is cardiac arrest. But આ હાર્ટને મળતો બ્લડ સપ્લાય થોડો કોમ્પ્રોમાઇઝ થયો અને હાર્ટનો થોડો પાર્ટ ડેમેજ થયો, that is heart attack. Cardiac એરેસ્ટની treatment બી અલગ છે. તમે જે જોયું છે કે આ રીતે ચેસ્ટ ઉપર ચડીને જે પુશ કરે છે એને સીપીઆર કહેવાય. એ કાર્ડિયાક એરેસ્ટ માટેની ટ્રીટમેન્ટ છે, કારણ કે તમારું હાર્ટ બંધ થયું છે અને ધક્કો મારવો પડે એવો છે. એટલે તમે ડાયરેક્ટલી ચેસ્ટ ઉપર ચડીને જ્યારે તમે મારો છો એટલે તમારું હાર્ટ ફરીથી ધબકતું થઈ જાય છે. જ્યારે હાર્ટ એટેક વખતે તમે એ કરવા ના જઈ શકો, એ મોટામાં મોટી મૂર્ખામી ગણાય. હાર્ટ એટેક વખતે તમારો ગઠ્ઠો જામેલો છે, એ ગઠ્ઠાને ઓગાળવા માટેની દવા આપવી પડે, ઇન્જેક્શન આપવા પડે કે જરૂર પડે તો સ્ટેન્ટ મૂકવું પડે. એટલે બંને બહુ ડિફરન્ટ છે, બંનેનો ફરક સમજવો જરૂરી છે. અને હાર્ટ એટેકમાં અમુક એવી મેડિસિન આપી શકીએ કે જેનાથી માણસની જિંદગી બચી શકતી હોય છે.
પણ એ નાનકડી છોકરી, મતલબ પાંચમા છઠ્ઠા ધોરણની છોકરી જે ચાલતા જઈ રહી છે, એ પણ એના વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એને કંઈક અલગ લાગી રહ્યું છે, કંઈક થઈ રહ્યું છે. એ બિચારી કંઈ સમજી શકે એ પહેલાં એ ઢળી પડે છે. એમને કેમ કાર્ડિયાક અરેસ્ટ આવી રહ્યા છે? આટલું કોમન કેમ થઈ રહ્યું છે આ?
કાર્ડિયાક એરેસ્ટનું મેઇન કારણ છે કોન્જેનેટલ એબનોર્માલિટી, મતલબ જન્મજાત હાર્ટની અંદર કોઈક એવી ડિફેક્ટ હોય કે જે કોઈ સ્ટ્રેસના કારણે, આઈધર ઇન્ફેક્શન, આઈધર ડિહાઇડ્રેશન કે શરીરમાં ફ્લુઇડ પ્રમાણ ઓછું થયું, આઈધર સ્ટ્રેસ, એ કારણે તમારું હાર્ટને ફટાફટ ધબકવું પડે છે, પણ એ એબનોર્માલિટી ત્યારે ઉપર આવીને પુકારે છે અને ત્યારે સડનલી હાર્ટ સ્ટોપ થતું હોય છે. એ કોઈ એની લાઈફસ્ટાઈલ, એમનો કોઈ વાંક નથી અને એને કંઈ એવું નથી કે એ નાની છોકરી કંઈક એવી ઇરેગ્યુલર લાઈફસ્ટાઈલ હશે, નહીં કે 10-12 વર્ષના છોકરાને એવું કોઈ સ્ટ્રેસ હશે, બટ એ જન્મજાત એબનોર્માલિટી છે. અમુક એવા રોગ હોય છે જેવી રીતે કે એચઓસીએમ, હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી, કે જેની અંદર હાર્ટની વોલ જાડી થઈ જતી હોય છે અને ત્યારે જો તમે અચાનક સ્ટ્રેસ કરવા જાઓ ત્યારે તમારું હાર્ટ સડનલી સ્ટોપ થઈ જતું હોય છે અને કાર્ડિયાક એરેસ્ટના લીધે થતું હોય છે, નહીં કે હાર્ટ એટેકના લીધે.
ઓકે, અને ચેસ્ટ પેન છે કે પછી મસ્ક્યુલર પેન, એનો ફરક કેવી રીતે ખબર પડશે?
ઓબ્વિયસલી આમાં શું થાય કે ડાબી બાજુ થાય એટલે આપણને એમ લાગે ચેસ્ટ પેન છે. ખાલી દર્શકો માટે બહુ જ સિમ્પલ રીત કહું છું, પણ આને તમે ડાયગ્નોસિસ તરીકે ના લેતા, પણ વારંવાર જો તમને મગજમાં ચાલતું હોય કે મારો ચેસ્ટ પેઇન છે, ખરેખર હાર્ટ એટેક છે કે ખાલી મસ્ક્યુલર દુખાવો, તેના માટેના પાંચ પોઈન્ટ કહું છું અને બહુ જ સમજવા જેવા છે. ફર્સ્ટ ઓફ ઓલ, જે કંઈ પેશન્ટ અમને આમ આંગળી મૂકીને કહેતું હોય, ફિંગર મૂકીને કહેતું હોય ને કે અહીંયા દુખે છે, એનો મતલબ કે હાર્ટ એટેક હોય જ ના શકે. હંમેશા હાર્ટ એટેકનો દુખાવો કેવો હોય? આમ જાણે હાથી બેસી ગયો એટલું બધું વજન આવતું હોય, બરાબર? બીજો છે કે તમે જ્યારે મુવમેન્ટ સાથે દુખે છે, હું આ મૂવ કરું છું અને જો મારો દુખાવો વધી રહેલો છે, તો એ ક્યારે હાર્ટ એટેક હોઈ જ ના શકે, એ મસ્ક્યુલર હોય.
ત્રીજું છે, જ્યારે તમને દુખાવાની સાથે ગભરામણ થાય, શરીર પરસેવો થઈ જાય, ત્યારે યુઝ્યુઅલી એ હાર્ટ એટેક જ હોય. ચોથું, જ્યારે તમે ખાંસી ખાઓ છો અને એ દુખાવો વધે છે, તેનો મતલબ કે ફેફસાનો હોય, ના હાર્ટનો હોય કે ના મસ્ક્યુલર હોય. તો આવા અમુક એના સિમ્ટમ્સ હોય છે. આ બેઝિક વસ્તુ છે, આને ડાયગ્નોસિસ તરીકે ના લેતા, ડૉક્ટરને જરૂરથી કન્સલ્ટ કરજો.
<laughs> વાત સાચી. ડોક્ટર સ્વપ્નિલ, જો છેલ્લે હાર્ટ વિશેની કોઈ એવી વાત કે જે આપણી ચર્ચામાં ન આવી હોય ને છતાંય તમે એવું માનતા હોય કે નહીં, દર્શકોએ જાણવું જોઈએ અને કંઈક તમે કહેવા માંગતા હોવ તો?
ડેફિનેટલી. હવે હું દરેક પેશન્ટને કહેતો હોઉં છું કે કોઈ બી બીમારી એકલી હાર્ટની બીમારી નથી હોતી, એની જોડે જોડે આ બી એટલું ઇન્વોલ્વ હોય છે. અમે જોઈએ છે દેવાંશીબેન કે મોટે ભાગે જે હાર્ટ એટેકના યંગ પેશન્ટમાં જે હમણાં આવે છે, એમાં એ પેશન્ટ્સનો ઓવર સેન્સિટિવ નેચર, જે ટાર્ગેટ ઓરિએન્ટેડ જોબ હોય છે, જે ફોમોની ફિલિંગ બધા લેફ્ટ આઉટ ફીલ કરતા હોય છે, કન્સર્ટ થયો, હું ના જઈ શક્યો, મેં કંઈક મોટું ગુમાવ્યું છે, એ રીતની જે ફિલિંગ, જે સેન્સિટિવ ઓવર સેન્સિટિવિટી છે, એના લીધે હાર્ટના ઇસ્યુ વધતા હોય છે. તો હું હંમેશા દરેક પેશન્ટને કહેતો હોઉં છું, જાડી ચામડીના બની જવું. પોલિટિશિયન્સને એટલા હાર્ટ એટેક નથી આવતા, કદાચ ખબર હોય તો. મતલબ કે જો તમે જેટલું સેન્સિટિવિટી રહેશો, તમારું હાર્ટને અલ્ટિમેટલી જવાબ આપવો જ પડે છે. જાડી ચામડીના બનવામાં કંઈ ખરાબી નથી. આપણા વગર બી દુનિયા ચાલતી હતી, આપણા વગર બી દુનિયા ચાલવાની છે. જે તમે તમારું કામ છે પતાવીને બાય બાય કરીને નીકળી જવાનું છે. બહુ વધુ પડતું વિચારશો તો અલ્ટિમેટલી આના જવાબ આપવાનો છે.
<laughs> Thank you so much, Doctor Swapnil, for joining.
Thank you, thank you, thank you.